સુરતના નામાંકિત સી.એ. જય છૈરાની કારકિર્દીમાં વધુ એક શ્રેષ્ઠ કલગી ઉમેરાઈ છે. તેઓની નિયુક્તિ બોર્ડ ઓફ સ્ટડીઝ ચેરમેન પદે કરવામાં આવતા સીએ લોબીમાંથી પણ તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. બોર્ડ ઓફ સ્ટડીઝના ચેરમેન પદે સુરતના સી.એ. જય છૈરાની નિમણૂક કરાઈ છે. આ અવસરે જય છૈરાએ જણાવ્યું હતું કે તેઓ સીએ ફિલ્ડમાં સેન્ટ્રલ કાઉન્સિલ મેમ્બર, રાષ્ટ્રીય કારોબારીના મેમ્બર પદ ઉપર તો છે જ, ઉપરાંત હવે તેમની બોર્ડ ઓફ સ્ટડીના ચેરમેન પણ બનાવવામાં આવ્યા છે. બોર્ડ ઓફ સ્ટડીઝ વિશેની માહિતી આપતા જય છૈરાએ જણાવ્યું હતું કે બોર્ડ ઓફ સ્ટડીના બે ભાગ પાડવામાં આવ્યા છે. પહેલો જે સીએ માટે કામ કરે છે અને બીજો જે સીએમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના પ્રશ્ન માટે કાર્ય કરે છે. બોર્ડ ઓફ સ્ટડીનો મૂળભૂત હેતુ સીએના વિદ્યાર્થીઓ માટે કાર્ય કરવાનો છે. સીએના અભ્યાસમાં કરાતા લાંબા અને ટૂંકા ગાળાના ફેરફાર, પાઠ્યપુસ્તકોમાં આવતી ભૂલો સુધારવાનો, સ્ટડી મટીરિયલ સેટ અને એમસીક્યુ અને સવાલ બેંક તૈયાર કરવાનો છે, જેના માટે બોર્ડ ઓફ સ્ટડીઝ વિદ્યાર્થીઓને અત્યંત ઉપયોગી નીવડશે. સીએના વિદ્યાર્થીઓના હિત વિશે તેમણે વધુ માહિતગાર કર્યા હતા.
હેલો ફ્રેન્ડ્સ, હું છું સી.એ. જય છૈરા. હું સેન્ટ્રલ કાઉન્સિલ મેમ્બર છું Institute of Chartered Accountants of ઇન્ડિયામાં, એટલે કે તેની રાષ્ટ્રીય કારોબારી સભ્યોનો આ જે કમિટી છે તેનો સભ્ય છું અને હાલમાં મને બોર્ડ ઓફ સ્ટડીઝનો ચેરમેન બનાવવામાં આવ્યો છે. બોર્ડ ઓફ સ્ટડીઝ એટલે Institute of Chartered Accountants of India, એના બે ભાગ પાડાય, એક જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ માટે કામ કરે અને એક જે વિદ્યાર્થીઓ માટે કામ કરે. તો વિદ્યાર્થીઓ માટેની જે બી પ્રવૃત્તિઓ જે Institute of Chartered Accountants of India કરે છે તેના માટેનું જે બોર્ડ છે તેનું નામ છે બોર્ડ ઓફ સ્ટડીઝ અને એનો હું અત્યારે નેશનલ ચેરમેન બન્યો છું. બોર્ડ ઓફ સ્ટડીઝ શું કરે છે અને આપણું આ વર્ષનો શું પ્લાન છે એના વિશે હું તમને જરાક માહિતી આપું છું. બોર્ડ ઓફ સ્ટડીઝના આ વખતનો જે આપણો પહેલો ટાર્ગેટ છે તે છે આપણો જે અભ્યાસક્રમ છે તેની અંદર લાંબા ગાળાના જે ફેરફાર કરવાના હોય તેના માટે બોર્ડ ઓફ સ્ટડીઝની અંદર એક કમિટી બને છે અલગથી, CRET, Committee for Review in Education and Training. A President of Institute of Chartered Accountants of India બનાવતા હોય છે. જો એ આ વર્ષે બનશે તો આ વર્ષે અમે એના વિશે ડિસ્કશન શરૂ કરશું અને એની અસર લાંબે ગાળે આવશે. પણ જો ટૂંકા ગાળાના સિલેબસમાં કંઈ ચેન્જ કરવાનું હોય તો એ બોર્ડ ઓફ સ્ટડીઝમાં આવે. તો આ વર્ષે અમે દરેકે દરેક વિષયમાં આખું વ્યવસ્થિત એનાલિસિસ કરશું, અલગ અલગ ગ્રુપ બનાવીને, કે આમાંથી કયા વિષયને વધારે મહત્વ આપવાનું છે, કયો વિષયમાં શું પરિવર્તન લાવવાનું છે. તે આપણો પહેલું આવશે, એટલે સિલેબસને નવા સિચ્યુએશન પ્રમાણે ચેન્જ કરવું. સેકન્ડ જે છે, અત્યારે અભ્યાસક્રમના જે પુસ્તકો છે એમાં ઘણીવાર એવું થતું હોય છે કે કોઈ ભૂલો જાણવા મળતી હોય છે. આમ તો ઇન્સ્ટિટ્યૂટ બહુ બારીકાઈથી ધ્યાન રાખીને સ્ટડી મટીરિયલ બનાવતું હોય છે, પણ હ્યુમન એરર હોય છે. તો આ વખતે દરેકે દરેક સ્ટડી મટીરિયલ માટે આખા ઇન્ડિયામાંથી એક્સપર્ટ્સને ઇન્વોલ્વ કરીને સ્ટડી મટીરિયલમાંથી ભૂલ જો કોઈ નીકળે તો એને સુધારવાનું કામ એ આપણું બીજું કામ છે. ત્રીજું જે છે કે આપણો જે સ્ટડી મટીરિયલ છે જે આપણે વિદ્યાર્થીઓને આપીએ છીએ કદાચ એમ કહી શકાય કે ઇન્સ્ટિટ્યૂટનું જે સ્ટડી મટીરિયલ છે બહુ બલ્કી છે, એટલે બહુ વિસ્તૃત છે. તો એમાં જ્યાં જ્યાં જરૂર છે ડિટેલ્સ તે તો રાખવાની જરૂર છે, પણ અમુક જગ્યા પર તમે એને શોર્ટ બનાવી શકો એમ છો, તો એ કેવી રીતે બનાવી શકાય તે આપણો ત્રીજો ગોલ છે. ચોથો જે ગોલ છે તે વિદ્યાર્થીઓ માટે આજની જે ગ્લોબલ પેટર્ન છે તે એમસીક્યુ છે અને સાથે સાથે કેસ સ્ટડીઝ છે. તમે વિદ્યાર્થીઓનું નોલેજ ચેક કરવા માંગો છો, એટલે શોર્ટમાં કહીએ ને તો કોણ બનેગા કરોડપતિની જેમ તમે એને એમસીક્યુ ક્વેશ્ચન આપો છો, જેનાથી નોલેજ ચેક કરો. તો એના માટે આખી એક એમસીક્યુની ક્વેશ્ચન બેંક તૈયાર કરવી એ એક નવો પ્રોજેક્ટ છે. આ વર્ષનો આપણો બીજો મેજર ટાર્ગેટ છે કેસ સ્ટડીઝ. એટલે ગ્લોબલી શું થતું હોય છે કે તમે ચોપડામાંથી તો વિદ્યાર્થી કેટલું સમજો તે તો તમે ચેક કરો જ છો, પણ તે ઉપરાંત રિયલ લાઈફના કેસ સ્ટડી, અલગ અલગ કંપનીઝના જે બી ગ્લોબલી કેસ થયા હોય તેવા કેસીસ આપણે વિદ્યાર્થીઓને આપીએ, એ લોકો વાંચે, એને સમજે, એના પરથી પોતાનું કન્સલ્ટ કરે, પોતાનો જવાબ આપે, તો ભવિષ્યના મોટા કન્સલ્ટન્ટ બની શકે. તો કેસ સ્ટડીની એક બહુ મોટી બેંક તૈયાર કરવાની એ પણ આપણો ટાર્ગેટ છે. તે ઉપરાંત જ્યારે પરીક્ષા પૂરી થાય છે ત્યારે જે જે પ્રશ્ન પૂછાયા હતા તેના વ્યવસ્થિત જવાબ આગળ જતા પ્રેક્ટિસ મેન્યુઅલના રૂપે બહાર આવતા હોય છે, તો એ પ્રેક્ટિસ મેન્યુઅલની ક્વોલિટી ઇમ્પ્રૂવ કરવી અને એને ટાઈમલી લાવવું તે આપણો બીજો ટાર્ગેટ છે. એવા ઘણા બધા પ્રોજેક્ટ્સ છે. એમાં એક છેલ્લો એક પ્રોજેક્ટ અગત્યનો કહી દઉં તો વર્ચ્યુઅલ ક્લાસીસ. હવે આપણે સમજી શકીએ છીએ કે લોકો વર્ચ્યુઅલ ક્લાસીસથી હવે ટેવાઈ ગયા છે, તો આખા ઇન્ડિયાની જે સૌથી સારામાં સારી ફેકલ્ટીઝ છે તેને લઈને ઇન્સ્ટિટ્યૂટ પોતે દરેકે દરેક વિદ્યાર્થી માટે કેવી રીતે વર્ચ્યુઅલ ક્લાસીસ ઓનલાઈન કરી શકે, પ્લસ વિડીયો લેક્ચર્સ કરી શકે, એના માટેનું પૂરું પ્રોવિઝન છે. અને એના માટે એક પણ વિદ્યાર્થી પાસે કોઈ પણ ચાર્જ નથી કરવાનો, પણ દરેક વિદ્યાર્થીને આ વર્ચ્યુઅલ ક્લાસીસ મળી શકે તે પણ એક જોગવાઈ કરવાની. એટલે આ રીતના અમુક કામો બોર્ડ ઓફ સ્ટડીઝ આ વર્ષે કરી શકે એમ છે. આ આપણું પ્લાન છે. મિતેશભાઈ, એવું છે કે હું ઘણા વર્ષોથી નેશનલ અને ઇન્ટરનેશનલ અલગ અલગ કમિટીઝમાં મેમ્બર, ચેરમેન, કન્વેનર રહી ચૂક્યો છું. કમિટીઝ ઘણી બધી છે, જેવી રીતે પ્રોફેશનલ ડેવલપમેન્ટ કમિટી ઇન્ડિયાની. આ કમિટી બેંક ઓડિટને બધાનું આખું વ્યવસ્થિત સિસ્ટમ ઊભી કરતી હોય છે. તે ઉપરાંત SAFA, that is South Asian Federation of Accountants, તેની પીડીસીમાં અને એજ્યુકેશન કમિટીમાં, સીપી કમિટીમાં રહી ચૂક્યો છું. એવી લગભગ આમ જોવા તો 40-50 કમિટી નેશનલ ઇન્ટરનેશનલમાં કામ કરી ચૂક્યો છું. કામ કરવા માટે ઘણા બધા આરબીઆઈ સાથે, સેબી સાથે, સીબીડીટી સાથે, સીબીઆઈ સાથે ઘણા બધા પ્રોજેક્ટ્સ કરી ચૂક્યો છું. કદાચ દરેક વસ્તુની આપણે વિગત નહીં આપી શકીએ, પણ એમ કહી શકાય કે બધી કમિટીના અલગ અલગ પર્પસ છે. જેવી રીતે પિયર રિવ્યુ બોર્ડનો ચેરમેન રહી ચૂક્યો છું, એફઆરઆરબીમાં કામ કર્યું છે, ડીસીમાં કામ કર્યું છે, એટલે ઘણી બધી કમિટીઝ છે ઇન શોર્ટ.
વધુમાં જય છેરાએ જણાવ્યું હતું કે આગળના વિઝન કેસ સ્ટડી બેંક તૈયાર કરવાનો છે, જેથી સીએમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને તેના થકી મદદ મળી શકે. આ ઉપરાંત વર્ચ્યુઅલ ક્લાસીસ પર પણ ફોકસ કરાશે, જેના માધ્યમથી વિદ્યાર્થીઓ ઓનલાઈન સ્ટડી, લેક્ચર અને બીજા અગત્યના કામો પણ બોર્ડ ઓફ સ્ટડીના માધ્યમથી આવરી લેવાયા છે. વિદ્યાર્થીઓની સ્કિલ ઉપરાંતની પ્રવૃત્તિને લઈને બોર્ડ ઓફ સ્ટડી કાર્ય કરવા માટે અભિગમ દાખવી રહ્યું છે. Azhar Qureshi, G 24 News.